તો નર્મદાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટરને રજૂઆત કરી છે. મોવી ડેડિયાપાડા રોડ રિપેરિંગ માટે બંધ કરાતા પત્ર લખ્યો. 4 જુલાઈથી 30મી સપ્ટેમ્બર સુધી રોડ બંધ રાખવાનું જાહેરનામું છે. એમ્બ્યુલન્સ સહિતની આવશ્યક સેવા માટે આ રસ્તો ચાલુ રાખવાની માંગ ચૈતર વસાવાએ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટરને પત્ર લખી અને આ અંગે રજૂઆત કરી છે. મોવી ડેડિયાપાડા રોડ રિપેરિંગ માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને ખુલ્લો કરવા માટે આ પત્ર લખવામાં આવ્યો છે. 4 જુલાઈથી 30મી સપ્ટેમ્બર સુધી આ રોડ બંધ રાખવાનું જાહેરનામું જ્યારે બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે એમ્બ્યુલન્સ સહિતની આવશ્યક સેવાઓ માટે રસ્તો ચાલુ કરવાની માંગ આ પત્ર દ્વારા કરવામાં આવી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટરને આ પત્ર લખ્યો છે અને આ રસ્તો ખુલ્લો કરવાની માંગ કરી છે. તો હાલ આ રસ્તો બંધ કરવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. 4 જુલાઈથી 30મી સપ્ટેમ્બર સુધી આ રોડ બંધ રહેશે.